તિથિને તો આપણે અવગત છીએ બધા. પેલી કઈ તિથિ? જન્મની તિથિ, પછી લગ્ન તિથિ, પછી મરણ તિથિ, મૃત્યુ તિથિ, અને ચોથી તિથિ છે બ્રહ્મ તિથિ. હે ને? બ્રહ્મ તિથિ કોની ઉજવવામાં આવે? તો કહેવાય જે સંતનું ભજન પાક્યું હોય. સંત તમે પણ હોઈ શકો આમાં. જે ભજન કરે શ્વાસે શ્વાસે એને સંત કહેવાય. અને એ ઉપરાંત પણ વિશેષ સંતની પરાકાષ્ઠા એ પણ છે કે શ્વાસે શ્વાસે ભજન કરે એને પણ સંત ન કહેવાય. હાથમાં માળા ફેરવે એને સંત કહેવાતા જ નથી. પહેલાં તો એને બાલ મંદિર કહેવાય. શું કે હાથમાં ઉલટતું હોય, ગૌમુખમાં ફરે છે કે નથી ફરતું ખબર નહીં કઈ. સમરણ કરે છે તો પણ એને સંત કહેવાય નહીં. સમરણથી પરાકાષ્ઠા ઉપર છે. બહુ સરસ મજાનો શબ્દ છે કે સમરણ કરતા હોવા છતાંય પણ એની દ્રષ્ટિમાં કરુણા છે, મનમાં વિવેક છે, વાણીમાં વિવેક છે, સાંભળવામાં હિતાર્થ છે, વાણી વર્તન વ્યવહારથી જે એકદમ નિર્મલ હોય અને જે બોલે છે, જે નાભીમાં હોય એવું જ એના મુખમાં આવે એને કહેવાય સંત. શું કહેવાય એને? એને કહેવાય સંત.